જ્યાં જ્યાં પાર્ટીને લાગ્યું હોય, સરકારને લાગ્યું હોય, વખતો વખત જ્યાં જ્યાં જેને જેને પદ જે આપવાનું થતું હોય એ હંમેશા આપ્યું છે. એમાં કોઈ અન્યાય થયો નથી.
અલ્પેશ ઠાકોરને નાયબ મુખ્યમંત્રી બનાવવાના ઋષિ ભારતી બાપુના નિવેદન બાદ નેતાઓની પ્રતિક્રિયા આવવાની શરૂ થઈ ગઈ છે. ભાજપના ધારાસભ્ય Hira Solanki એ ઋષિ ભારતી બાપુના નિવેદન વિશે કહ્યું છે કે એ વાત સાચી છે કે ગુજરાતમાં કોળી અને ઠાકોર સમાજની વસ્તી વધુ છે. ઋષિ ભારતી બાપુએ વાત કરી હતી કે ગુજરાતમાં દોઢ કરોડ કોળી અને ઠાકોર સમાજની વસ્તી છે, તો જેની જેટલી વસ્તી તેનો તેટલો હિસ્સો, તે વાત કરતા અલ્પેશ ઠાકોરને નાયબ મુખ્યમંત્રી બનાવવાની માંગ કરી હતી. તેમણે કહ્યું છે કે અત્યારે કોળી અને ઠાકોર સમાજ અવઢવમાં મુકાયો છે, કારણ કે કોળી અને ઠાકોર સમાજે ઘણું આપ્યું છે. કોળી ઠાકોર સમાજની વસ્તી પણ ખૂબ વધુ છે. લોકોની માંગ હતી કે અલ્પેશ ઠાકોરને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવે. અલ્પેશ ઠાકોર એક લડાયક યોદ્ધા છે અને જો અલ્પેશ ઠાકોરને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવતા તો પછી ઠાકોર સમાજ એક ભાજપ સાથે જ રહેત, પરંતુ ઠાકોર સમાજ અત્યારે અવઢવની સ્થિતિમાં મુકાઈ ગયો છે. આ નિવેદન અંગે Hira Solanki એ જવાબ આપતા કહ્યું છે કે ગુજરાતમાં કોળી અને ઠાકોર સમાજની વસ્તી તો વધુ છે, પરંતુ સરકારે જ્યારે જે તે સમયે જે તે આપવાનું હોય તે બધું આપ્યું છે અને સરકારની ક્યાંય કોળી અને ઠાકોર સમાજની અવગણના કરી નથી. ભવિષ્યમાં પણ સમાજને જે આપવાનું થતું હશે, જ્યાં જ્યાં ઠાકોર અને કોળી સમાજની વસ્તુ વધુ છે ત્યાં પક્ષની વાત હોય કે સરકારની વાત હોય, મંત્રીમંડળમાં સ્થાન આપવાની વાત હોય કે ટિકિટ આપવાની વાત હોય, બધા સમીકરણોને ધ્યાને રાખીને સરકાર કામગીરી કરતી હોય છે અને ભવિષ્યમાં જો પણ કોઈ વાત હશે તો સરકાર યોગ્ય પગલાં લેશે. ક્યાંય અન્યાયની કોઈ વાત નથી, તે વાત Hira Solanki એ કરી છે. એટલે કે Hira Solanki ઋષિ ભારતી બાપુની વાત પર અસહમત થયા છે. તેમણે કહ્યું છે કે ઋષિ ભારતી બાપુનું નિવેદન હોઈ શકે, તેમની વિચારધારા અલગ હોઈ શકે, પરંતુ મારા મતે કોળી ઠાકોર સમાજને ભાજપમાં ક્યાંય અન્યાય થતો નથી અને ભવિષ્યમાં પણ જે કંઈ આપવાનું થતું હશે તે આપશે. સાંભળીએ ઋષિ ભારતી બાપુએ શું કહ્યું અને ત્યારબાદ જોઈએ Hira Solanki ની પ્રતિક્રિયા.
ઉત્તર ગુજરાતમાંથી અલ્પેશજીનો ચહેરો એક લડાયક યોદ્ધા અને એક યુવા નેતા તરીકે ને સમાજને એક સંકલિત કરવા અને સમાજના ઉત્થાન માટે ક્રાંતિકારી વિચારો આપવા માટે એક પસંદગી ચહેરો છે. તો અલ્પેશજી આવે તો ફરી કહું છું કે સમાજ રાજી જ હતો, અને જો એ ડેપ્યુટી સીએમમાં લીધા હોત તો ઠાકોર સમાજ ભવિષ્યમાં પણ ભાજપ સાથે જોડાયેલ રહેત.
હમ
અને અત્યારે સમાજ પણ અવઢવમાં મુકાણો છે. અને આપણે તે એક સૂત્ર રાજકીય ક્ષેત્રમાં કહેવાતું હોય છે કે જિસકી જીતની સંખ્યા ભારી ઉસકી ઉતની હિસ્સેદારી, તો આ વાત પણ ચરિતાર્થ થવી જોઈએ.
હમ હમ
જી.
હમ.
ઋષિ ભારતી બાપુએ એક વાત કીધી છે કે ગુજરાતમાં કોળી સમાજ અને ઠાકોર સમાજ ખૂબ મોટા પ્રમાણમાં વસાવટ કરે છે, બહુ મોટો સમાજ છે આ.
ઓબીસી સમાજ છે અને વખતો વખત જ્યાં જ્યાં પાર્ટીને લાગ્યું હોય, સરકારને લાગ્યું હોય, વખતો વખત જ્યાં જ્યાં જેને જેને પદ જે આપવાનું થતું હોય એ હંમેશા આપ્યું છે. એમાં કોઈ અન્યાય થયો નથી. અને આવતા દિવસોમાં ક્યાંક હજુ લાગશે તો ત્યાં પણ જ્યાં જ્યાં કોળી સમાજની વસ્તી હોય ત્યાં ત્યાં ટિકિટો આપે છે. એ પછી તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, વિધાનસભા હોય, બધી કોર ત્યાં ટિકિટો આપે છે. અને જ્યાં જ્યાં જેને યોગ્ય સ્થાન આપવાનું હોય એવા લોકોને સ્થાન આપતા હોય છે. એટલે ઋષિ ભારતી બાપુ સાથે હું એક સમજું છું, ખૂબ મોટો સમાજ છે અને ક્યાંક એમના એવું લાગ્યું હોય તો એ એની વિચારધારા છે, એમાં આપણે કંઈ ન કરી શકીએ. એની વિચારધારા છે, એને લાગ્યું એવું બોલ્યા છે. એટલે પાર્ટીના એક કાર્યકર્તા તરીકે હું આટલું ચોક્કસ કહીશ કે પાર્ટીને જ્યાં જ્યાં લાગે ત્યાં લોકોને ત્યાં એ સ્થાન આપે છે અને એમાં કોઈ સ્થાન નથી.
અલ્પેશ ઠાકોરને લઈને અત્યારે તો રાજનીતિ ગરમાઈ છે. આગામી સમયમાં આ મુદ્દો કેટલો મોટો બને છે, ક્યાં સુધી વાત પહોંચે છે તે જોવાનું રહ્યું. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર માટે Gujarat Tak જોતા રહો. ધન્યવાદ.